એક એક કરીને આવો, જેથી હું તમને ઓળખી શકું. વાસુદેવ, તૂટેલા વૃક્ષના છાયામાં તારું સ્વાગત છે. મને તો એમ હતું કે મારા પુત્રોની વીરગતિ પ્રાપ્ત કર્યા બદલ તું શોક વ્યક્ત કરે, પરંતુ તું તો મને હસ્તિનાપુર નરેશ કહીને પ્રણામ વ્યક્ત કરે છે. આ માર્ગ મારા પુત્રોએ જાતે જ પસંદ કર્યો હતો. તું મને વારે ઘડીએ મહારાજ મહારાજ કેમ કરે છે? હવે તને ખબર નથી, યુદ્ધમાં મારી હાર થઈ છે. હવે પ્રિય તો મારો હવે યુધિષ્ઠિર જ છે. શાંતિ પ્રસ્તાવના દિવસે તે સાચું જ કહ્યું હતું કે આ યુદ્ધ ભારે ઇતિહાસ મને જ જવાબદાર ગણશે. શું? હા, હું છું જવાબદાર. તું મને વારે ઘડીએ મહારાજ મહારાજ કેમ કરે છે? વાસુદેવ, જ્યારે હું મહારાજ હતો ત્યારે મારી જમણી બાજુ તાજશ્રી આચાર્ય દ્રોણ અને યુવરાજના સ્થાન પર મારો પ્રિય દુર્યોધન બેસતો હતો. અને આજે હું મહારાજ છું અને મારા 100 પુત્રોની ઉપસ્થિતિમાં આ રાજસભા જેમ કોઈ અમૃતથી ગાંગર છલકાય તેમ છલકાઈ રહેતી હતી. અને હું આજે મહારાજ છું તો પણ શૂન્યની જેમ, પરંતુ આ સિંહાસન પર હક મારો જ હતો અને મારા પછી મારા પુત્ર દુર્યોધનનો જ હતો. એક ક્ષત્રિયની જેમ મેં યુદ્ધમાં હાર પછી આ સિંહાસન ખાલી કર્યું છે. યુધિષ્ઠિર, મારી નજીક આવ. આયુષ્યમાન ભવ, કીર્તિમાન ભવ. હે હસ્તિનાપુર નરેશ, તમારા આ રાજભવનમાં તમારું સ્વાગત છે. પણ આનો અર્થ એ ના કાઢતા કે મારા ભાઈના પુત્રો માટે મારા માટે કોઈ આશીર્વાદ નથી. હું તારા મોટા પિતા હોવાની સાથે સાથે એક ક્ષત્રિય પણ છું. મને દાનમાં રાજ આપી મારું અપમાન ના કર યુધિષ્ઠિર, મારું અપમાન ના કર. તારા ભાઈઓને બોલાય.
હે?
ભીમ, અર્જુન, નકુલ, સહદેવ.
હા, મોબાઈલ લઈને આવો ને. બીજું સેટિંગ કરાવું.
ભીમ, મારી નજીક આવ. આલિંગન. દુર્યોધન! હે પાંડુ પુત્ર, મને માફ કરી દેજે. મેં તારા પુત્રની હત્યા કરી દીધી છે. શું? ભીમ જીવે છે? ના પુત્ર ના, આવું ના કે. મેં મારા પુત્રોને તો ગુમાવી દીધા છે, પણ હવે મારા ભાઈના પુત્રને ગુમાવવા નથી માંગતો. આયુષ્યમાન ભવ પુત્ર, કીર્તિમાન ભવ.